તો ભાઈ panipuri થઈ ગઈ છે ખાવાની ચાલુ. તો ભાઈ આપણે આવી ગઈ છે ડીશ.
હાલો મિત્રો, સ્વાગત છે નવો vlogમાં. કેમ છો? મજામાં? તો સવાર સવારના બધાને જય માતાજી, રામ રામ. તો વાલા અત્યારે સવારમાં આપણે નાઈ ધોઈને થઈ ગયા રેડી ને તમને કહું નાસ્તો પાણી થઈ ગયું છે અને આપણે અત્યારે પાછું જવાનું છે કામે. હવે તો રેગ્યુલર કામે જવાનું છે ભાઈ. તમે તેને યાર સપોર્ટ કરજો અને યાર સાથ સહકાર દેજો થોડા થોડા. તો આપણે આવી ગયા છે આપણે રામચેરી પાસે. તમને કહું જોઈ શકો તમે, આમ જોવો જ ખરા ભરાઈ રહી છે આખી. તમને કહું આખો મહિનો વહી ગયો તોય આપણે કાંઈ સાફ ન કરી ગયા. જોવો તમે આમ જો એવી ભરાઈ રહી છે આખી ગાડી. તમને કહું એ તો હવે મારા ભાઈ શું છે, એવા થોડાક કામમાં વ્યસ્ત હતા. તમને આમ થાય શું એ કામ હશે, પણ એવા કામમાં વ્યસ્ત હતા આખો મહિનો, કાંઈ ગાળો રહ્યો નહીં ને એવું છે બધું. ને અત્યારે તમને કહું વાગી ગયા છે 8. તો આપણે છે ને ફટાફટ નીકળ્યું, કારણ કે અત્યારે ફટાફટમાં તો એના ગાભો બાભો મારી દઈએ, મસ્ત મજાનો ગાભો મારીને પછી નીકળી જાય હળવું હળવું. ઠંડી આજમાં બહુ છે હો ભાઈ, ફૂલ ઠંડી છે. તમારે કેવું છે જરાક કમેન્ટ કરીને જણાવી દેજો ને. તો અમારે નેનું બેન જો ગાડીમાંથી બેસી ગયા છે ભાઈ. આવું છે કામે, કામે આવું છે હે? ક્યાં ક્યાં જો છોકરા રમે છે ભાઈ, બતાવે છે છોકરા રમે છે. તારે કામે આવું છે હે? હેઠી ઉતર, હેઠી ઉતર. આ તારી ગાડી જો પડે. આ ભાઈ નાનું બેનની ગાડી છે, જોવા પડી. અને એ જો ગાડીમાં ચડી ગઈ. છોકરા રમે છે ભાઈ અત્યારમાં. હાલે હેઠી ઉતર, ઉતર, હાલે હેઠી ઉતર, ઉતર. તો ભાઈ ફાઇનલી કારખાને તો પૂગી ગયા છે, પણ બહુ સારી ઠંડી બહુ છે હો, ભૂકા કાઢી નાખ્યા ટાઈટ ને. તો ફટાફટ નીકળવું જાઉં ઉપર, મસાલો લઈ આવું છું. મસાલો ખાઈ નાખીએ એટલે થોડુંક ટાઈટ ઉતરી જાય. શું છે આપણું ટિફિન આ ટીંગે છે, લઈ લઈએ ફટાફટ. અને હાલો ફટાફટ ઉપર ચડી જાય કારખાને, બહુ ઠંડી લાગે હો ભાઈ.
તો અત્યારમાં ભાઈ હીરા ખૂટી ગયા છે, 10 હીરા બનાવી ગયા, હીરા ખૂટી ગયા. હવે બે હું જો લોટ પડે છે એમ કે છે ભાઈ. તો ભાઈ રજા પડી ગઈ છે, લંચ પીડ્યો છે, ચા પાણી પી નાખી. ચા લેવા જઈએ ફટાફટ, ભાઈ બંને ચા પીવી છે તો આપણે ભાઈ ઠંડી લાગે, ચા પણ પી નાખી ભાઈ.
તો ભાઈ અત્યારમાં ચા આવી ગઈ છે, ચા લઈ આવ્યો છે આપણે પાર્સલ. જો મસ્ત ચા છે. તો હાલો ફટાફટ કારખાને જઈ ચા પાણી પીને. ભાઈ 12:30 થઈ ગયા છે ને મસ્ત મજાનું જમી લેવી લાગી ગઈ છે ભૂખ. મસ્ત જમી લીધું છે ને ઠંડી લાગે છે, થોડી વાર આરામ કરી લઈ 2 વાગ્યા સુધી. પછી 2 વાગ્યા પછી કારખાનું ચાલુ થાય એટલે થોડી વાર આરામ કરી લઈએ એટલે મજા આવી જાય. હું જમી લીધું છે ભાઈ, ઠંડી લાગે છે બહુ.
તો ભાઈ વાગી ગયા છે 5:30 ને આપણે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે ને ભાઈ ઘરે બાજુ જઈએ છીએ, ઉતરી છીએ દાદરા. અને તમને કહું આજે પાણીપુરીનો ફોન આવ્યો તો panipuri લઈ જવાની છે. ચેલેન્જ વીડિયો તો એવું કંઈ નથી કરવાનું, પણ પાણીપુરીનો પ્રોગ્રામ છે. તો આપણે panipuri લેતા આવી પહેલાં દુકાનેથી ને પછી નીકળી જઈએ. ને ઘરે જઈને મળીશું પછી. તો ભાઈ આપણે આવી ગયા છીએ સતનામ બેકરીમાં છે ને તમે જોઈ શકો સતનામ બેકરીમાં આપણે આવી ગયા છીએ અને અહીંથી લેવાની છે પૂરી. ભાઈ કેકનું કલેક્શન બહુ જોરદાર છે ભાઈ, જો ભાઈ સતનામ બેકરી પૂરી આપણી આવી ગઈ છે. કેક ને બેક ને ચોકલેટ નો. તો ભાઈ આપણે panipuri આવી ગઈ છે ને હવે જવાનું છે આપણે પાણી લેવા. તો પાણી લેવા ફટાફટ નીકળીએ. આવે છે આમ panipuri. તો ભાઈ આવી ગયા છે panipuri રેકડી અને તમને પાણી લેવાનું છે અહીંથી. જો panipuri રેકડી પૂરી ડીશ બનાવે છે. જો ભાઈ panipuri રેકડી આવી ગયા છે, panipuri પાણી લઈ જવાનું છે ખાલી. તો ભાઈ આપણે પૂરી આવી ગઈ છે ને આમાં જબલામાં પાણી આવી ગયું છે. તો હવે મારા પપ્પાની રાહ જોવાની છે, એ આવી જાય એટલે ફટાફટ પછી નીકળી જાય ઘરે. તો આજે ને આપણે રામપેરીમાં ભાઈ ઘાહેલટ થઈ રહેલું છે, તો ઘાહેલટ ન ખાવું જવું, પેટ્રોલ પંપે જઈને ઘાહેલટ ન ખાઈ પેલા. તો ભાઈ ફાઇનલી ઘરે પૂગ્યા છીએ ને તમને કહું આપણી રામતેરી પાર્કિંગ ના આપણે આ પાણીપુરીના જબલા ને એવું બધું લઈ લઈએ. અને ભાઈ આ ટાઈટ છે ને બીજી ભાતની સો બીજી રીતની ભાઈ કાળા ગજબની બહુ ઠંડી લાગે છે. ઘરે જઈને એકદમ ગોદડામ કરીને સુઈ જવું એમ થાય છે, એવું છે. હા બધા જો છોકરા રમે છે બધા. આપણા ભાઈ આવી ગયા છે ઘરે, તો ભાઈ જાય છે પ્રોગ્રામમાં ને આપણે જઈએ છીએ આપણા ઘરે. અને અમારે નાનું બેન આવી ગયા ટાઈટ ને આવી. હા ક્યાં જા બવણી લઈને? હે બવણી લઈને ઉપડા છે ભાઈ દૂધ લેવા નાનું બેન. ભાઈ આપણે પૂગી ગયા છે ફાઇનલી ઘરે.
તો ભાઈ બેન ભાઈ બે બાજા ધબધબાટી બોલે કા નેનો નેનો પૂગી રહી જો આવડા ભાગી છે જો બાજે છે. તો ભાઈ બેન ભાઈ બાજે છે, આવડે ભાઈ જાગી ગયા છે. જો એની બાજુમાં આપડે ભાઈ જાગી ગયા. હા જાગી ગયા, હે જાગી ગયા. હે તો ભાઈ આપણો panipuri નો પ્રોગ્રામ છે તે જો panipuri નો મસાલો છે ને એ રેડી થાય છે. તમને કહું બટેટા ફોલાઈ ગયા, કુકરમાં ચણા છે ને તમને કહું ડુંગળી ને બુંગળી ને બધું કાપવાનું છે, ટમેટા ને એવું કપાઈ ગયું છે. તો ભાઈ panipuri થઈ ગઈ છે ખાવાની ચાલુ. અમારે જીલુભાઈ ની જો ધબધબાટી બોલો મળે છે, અમારે બેન ખાય છે જો panipuri. ક્યાં જેરી એની panipuri ખામડો ખામડો panipuri. હાલો જો જીલુભાઈ ની panipuri, ભાઈ panipuri થઈ ગઈ રેડી ને હાલો બધા બેસી જાય જમવા ને હાલો આવી જાવ, તમે પણ આવી જાવ જમવા. આપણે જમી લઈએ, ભૂખ લાગી ગઈ છે હવે. તો ભાઈ આપણે આવી ગઈ છે ડીશ. હાલો ભાઈ મસ્ત મજાની ખાઈ લઈ panipuri. અમારે નેનો બેન જો આમ ધબધબાટી બોલાવે છે. હાલો ભાઈ આપણે પણ ચાલુ કરી દઈએ. તો ભાઈ panipuri ખાઈ લીધી છે ને બહુ જ મજા આવી ગઈ તમને કહું panipuri ખાવાની. અને હવે મોડું પણ થઈ ગયું છે તો આપણે વીડિયો પણ પૂરો કરી દઈએ. તો વીડિયો પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી પાછા મળીશું કાલે નવો vlog સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબા, રામે રામ, આવીએ. Bye bye.